હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે ચોખા પાપડી કે ખીચા પાપડી બનાવશું. આખું વર્ષ આ પાપડીને સ્ટોર કરીને ખાઈ શકાય છે. આ પાપડી ડિસેમ્બરમાં નવા ચોખા આવે ત્યારથી લઈને મેના એન્ડ સુધીમાં બનાવાય છે. તો ચાલો એને બનાવવાની શરૂઆત કરીએ. તો મેં સવા કિલો ચોખાનો લોટ લીધો છે. આ લોટને તમે ઘરમાં દળીને પણ રેડી કરી શકો. તો હવે લોટને મોટી પરાતમાં ખાલી કરી દેવાનો. એમાં ત્રણ ચમચી સફેદ તલ એડ કરવાના, બે ચમચી આખું જીરું એડ કરવાનું અને એક નાની ચમચી જેટલું અજમો એડ કરવાનો. તલ, જીરું અને અજમાનું પ્રમાણ ઓછું કરવું હોય તો કરી શકાય, પણ પાણીની અંદર જે મસાલો રેડી કરવાના છીએ તેનું માપ ચોક્કસ રાખવાનું, જેથી ચોખા પાપડી એકદમ સરસ બને. હવે જે તપેલી તમે ચોખાનો લોટ લીધેલો, બસ એ જ તપેલી ભરીને પાણી લેવાનું અને એક લોટો પાણી એક્સ્ટ્રા લેવાનું. તો પાણીને મોટી તપેલીમાં લઈ લેવાનું, એને ઢાંકીને પાણીને બોઇલ કરશું. પાણી એકદમ સરસ રીતે બોઇલ થઈ જાય પછી ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની અને પાણીમાં આડત્રીસ ગ્રામ જેટલો સંચોરો, પચાસ ગ્રામ મીઠું અને પંચોતેર ગ્રામ લીલા મરચાંની પેસ્ટ બનાવીને તે એડ કરી દેવાની. લીલા મરચાંની પેસ્ટ એડ કરવાથી પાણી એકદમ ગ્રીન થઈ ગયું છે. તો થોડીવાર માટે એને બોઇલ કરશું અને સારી રીતે બોઇલ થઈ જાય પછી એ પાણી ચોખાના લોટમાં એડ કરશું. થોડુંક પાણી તપેલામાં બાકી રાખીશું અને લોટને વેલણથી બરાબર મિક્સ કરી લેવાનો. થોડું પાણી પાછળથી જરૂર લાગે તો એડ કરીશું. તો જુઓ, ચોખાના લોટમાં હજી પાણીની જરૂર છે. લોટ હજી પાણીમાં બરાબર મિક્સ નથી થયો. તો એક્સ્ટ્રા રાખેલું બધું જ પાણી એડ કરીને લોટને સારી રીતે ઉપર નીચે કરીને મિક્સ કરી લેવાનો. નીચેથી પણ લોટને સરખી રીતે મિક્સ કરવાનો. તો તમે જોઈ શકો છો કે લોટ સારી રીતે મિક્સ થઈ ગયો છે. તો હવે ઈડલી ઢોકળાના કુકરમાં પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે અને ઈદડાની થાળીમાં આ રીતે ચોખાના લોટને બાફવા માટે કે સ્ટીમ કરવા માટે લગભગ દસ મિનિટ માટે મૂકીશું.
તો દસ મિનિટ પછી તમે જોઈ શકો છો કે ખીચું સારી રીતે સ્ટીમ થઈ ગયું છે. તો થાળી કાઢીને તરત બીજી થાળીના ખીચાને સ્ટીમ કરવા માટે મૂકીશું. હવે આ રીતે જાડા પ્લાસ્ટિક પર ખીચાને મૂકીશું. જે ગુણમાં અનાજ ભરીને આવે છે એ પ્લાસ્ટિકની ગુણનો જ યુઝ કરેલો છે. એનાથી દાઝશે પણ નહીં અને ખીચાને બરાબર મસળાશે. તો આ રીતે ખીચાને દાબીને મસળવાનો એટલે એકદમ સરસ રીતે સ્મૂથ ડો જેવું રેડી થઈ જશે. ખીચાને ગરમ ગરમ જ મસળવાનો અને પછી હથેળી પર થોડું તેલ લગાવીને જે સાઇઝની પાપડી બનાવવાની હોય એ સાઇઝના લુવા કરી લેવાના. તો એ રીતે મેં બધા જ લુવા રેડી કરી દીધા છે. તો હવે એમાંથી એક લુવો લેવાનો અને બાકીના લુવાને ઢાંકી દઈશું. એમાંથી એક લુવો લઈને પાટલી ઉપર વણી લેવાનો. આ રીતે પાટલી ગોળ ગોળ ફેરવતા જવાનું અને વણતા જવાનું. વચ્ચેના ભાગને વણી લીધા પછી કોર્નરને વણવાની, એટલે પતલી પાપડી વણાશે. પછી આ રીતે વેલણ પર પાપડીને ફોલ્ડ કરીને એક કપડા પર મૂકવાની. તો આ રીતે બધી જ પાપડી બનાવીને રેડી કરી દીધી છે. તો હવે એને તડકામાં સૂકવવા માટે લઈ જઈશું. તો એના માટે પાપડીને જે સાઈડ સૂકવેલી તે સાઈડ નીચે રાખવાની. એ રીતે એક પછી એક બધી જ પાપડી મૂકી દેવાની. અને એક ઓઢણી પર કે કપડું પાથરીને બધી જ પાપડી તડકામાં સૂકવવા માટે મૂકીશું અને ત્રણથી ચાર કલાક પછી પાપડીને ફેરવી દેવાની, એટલે પલટાવી દેવાની. આ રીતે બેથી ત્રણ દિવસ તડકામાં પાપડીને મૂકી રહેવા રાખવાની, એટલે પાપડી બરાબર સુકાઈ જશે અને પછી આખા વર્ષ માટે સ્ટોર કરીને પાપડીની મજા તમે લઈ શકો. તમે જોઈ શકો છો કે એક પણ પાપડી ફાટી નથી. તો પાપડીને ફ્રાય કરીને કે પછી રોસ્ટ કરીને પણ ખાઈ શકાય. તો આ રીતથી એકવાર જરૂરથી પાપડી બનાવજો અને મને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવી જ અવનવી રેસીપી સાથે હું ફરીથી આવીશ. ત્યાં સુધી બાય બાય.